મોટી રાયણ ગામે કડવા પાટીદાર સમાજ દ્વારા બનાવાતો ઉમાસાગર તળાવ અન્ય ગામોને નવો રાહ ચીંધશે. રાયણ મોટી ગામે પાટીદાર સનાતન સમાજનું ઉજવાઈ ગયેલ નવનિર્મિત મંદિરના શ્રી પંચાનિકા અમૃત મહોત્સવના ફળશ્રુતિ રૂપે રાયણમાં ઉમાસાગરનું નિર્માણ થઈ રહેલ છે, ત્યારે આજરોજ માંડવી સીટના લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ આ જળ મંદિર રૂપી ઉમાસાગરની મુલાકાત લેવા આવેલા હતા. આ પ્રસંગે રાયણ ગામના સરપંચ શ્રીમતી મંજુલાબેન સીજુ, શ્રી રાયણ પાટીદાર સમાજના પ્રમુખ શ્રી લક્ષ્મીચંદભાઈ વાસાણી, આ કાર્ય જેમના નેજા હેઠળ થઈ રહ્યું છે તેની જળ સમિતિના પ્રમુખ શ્રી સુરેશભાઈ ચોપડા, રાયણ મુંબઈ સમાજના અગ્રણી નરેન્દ્રભાઈ ધોળુ, શ્રી રાયણ પાટીદાર સનાતન સમાજ યુવક મંડળના પ્રમુખ શ્રી સંદીપભાઈ વાસાણી, નાના ભાડિયાના જળપ્રેમી દેવાંગભાઈ ગઢવી, શ્રી રાયણ પાટીદાર સનાતન સમાજ મહિલા મંડળ પ્રમુખ શ્રી કંચનબેન ધોળુ હાજર રહેલ. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલ પાટીદાર સમાજના ભામાશાહ એવા સામજીભાઈ ધોળુ કે જેઓએ આ તળાવના કાર્ય માટે મશીન આપવાની વાત કહેલ. શ્રી અનિરુદ્ધભાઈ દવેએ આ પાટીદાર સમાજના કાર્યને બિરદાવીને ખેડૂતોને સજીવ ખેતી કરવા ઉપર ભાર મૂકેલ તેમજ નવા ચેકડેમો તેમજ પ્રકૃતિ ઉપર તેમણે વાત કહેલ. આ કાર્ય માટે ધારાસભ્યશ્રીએ પોતાની ગ્રાન્ટમાંથી રૂપિયા પાંચ લાખ જેવી મોટી રકમ પણ આપેલ. તેમણે વધુમાં ગાય આધારિત ખેતી કરવાની ભલામણ કરેલ. આ પ્રસંગે સુરેશભાઈ ચોપડાએ ઉમાસાગરની વિશેષ માહિતી આપેલ તેમજ આ સાથે દામજીભાઈ, હરિભાઈ, મનસુખભાઈ, પ્રવીણભાઈ, મણિભાઈ, શંકરભાઈ, હીરાલાલભાઈ તેમજ અન્ય સમાજ અને ગામના લોકો હાજર રહેલ. સંચાલન સંદીપ વાસાણીએ કરેલ.
સૌપ્રથમ તો મોટી રાયણ લક્ષ્મીનારાયણ સનાતન સંપ્રદાય પાટ કચ્છ કડવા પાટીદાર સનાતન સંપ્રદાયના ભાઈઓને, જળ સમિતિને, ગ્રામ પંચાયતને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયા થોડા સમય પહેલાં ભગવાન લક્ષ્મીનારાયણના મંદિરનો ઉત્સવનો મહોત્સવનો પ્રારંભ થયો હતો. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને બધાને જલ બચાવવા માટે આપણને આહવાન કર્યું છે, ત્યારે ભાઈઓ બહેનો બધાએ સાથે મળીને જે કંઈ પણ આ ઉત્સવ થતો હતો એ ઉત્સવની અંદર જે ધર્મ સંધ્યા અથવા તો ભજન સંધ્યા જે થયું એમાં જે ઘોર થઈ એ ઘોરની રકમ, સાથે સાથે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જળ બચાવવા માટે પાંચ લાખ રૂપિયા મેં આ કામ માટે આપ્યા. તો એમાં સમાજે, સમાજના સૌ ભાઈઓએ અને અન્ય લોકોએ બીજા પચીસ લાખ રૂપિયા જેટલું, વીસ લાખ રૂપિયા જેટલું જોડીને પચીસ લાખનું ભંડોળ કર્યું. અને વરસાદની સિઝન પૂરી થતાં તમે આ જોઈ રહ્યા છો કે અહીંયા નવ એકરના બહુ મોટા એક પ્લોટમાં જલ મંદિરનો પ્રારંભ થયો છે. એમાં ભાઈઓ બહેનો બધા સાથે જોડાયા છે અને આ તમામ પ્રોજેક્ટ આસપાસના કિસાનો, આસપાસના ખેડૂત ભાઈઓ એને ખૂબ ઉપયોગી થશે. વિશેષ આનંદની વાત એ થઈ કે બાજુના દુર્ગાપુર ગામના શ્રેષ્ઠી ભાઈ શ્રી શામજીભાઈ ધોળુ, એમને આ વસ્તુની રજૂઆત આ જળ સમિતિના મિત્રોએ કરી તો એ શામજીભાઈ ધોળુ પોતે વ્યવસાયિક રીતે માઇનિંગના વ્યવસાયથી જોડાયેલા છે, એટલે એના પાસે પોતાનું પોકલેન મોટું મશીન છે. તમે જુઓ છો મારી પાછળ એ પોકલેન મશીન એમણે એક મહિના માટે આ સંસ્થાને, એટલે કે ગ્રામ પંચાયતના સાથે મળીને કામ કરતી સંસ્થાને, જલ જલ સમિતિને પોતાના સેવા અર્થે મશીન આપ્યું. ગ્રાન્ટ, પૈસા, રકમ. અને અહીંયા મોટી વાત એ છે કે આજે એક દીકરી નાનકડીનો પણ જન્મદિવસ છે તો એના દાદાએ પાંચ હજાર રૂપિયા આપ્યા. તો જે સબકા સાથ સબકા વિકાસનો જે મંત્ર મોદી સાહેબ કહે છે અહીંયા ચરિતાર્થ થઈ રહ્યો છે. અબાલ વૃદ્ધ સૌ કોઈ, નાનામાં નાનો વ્યક્તિથી કરી અને શ્રેષ્ઠી અને સરકાર બધા જ સાથે મળીને જો કામ કરે તો અહીંયા અત્યારે અનુમાનિત એવું લાગી રહ્યું છે કે પિસ્તાલીસ હજાર સીએમનું કામ થશે અને નવ એકરનું એક સરસ મજાનું તળાવ બનશે અને પિસ્તાલીસ એકર પિસ્તાલીસ હજાર ક્યુબિક મીટર માટીનું કામ અહીંથી થશે. મેં વિશેષમાં એવું કહ્યું છે, આસપાસમાં આજુબાજુમાં જે ખેતીઓ છે, ખેડૂતો ખેડૂતો છે, એમને કદાચ જો સારી માટી અહીંયાથી નીકળે અને જરૂરત હોય તો ખેડૂતો પોતાની વાડીમાંથી માટી લઈ જાય. હું તમારા માધ્યમથી આસપાસના નજીકના ખેડૂતોને પણ અપીલ કરું છું કે રાયણ ગામની અંદર જે તળાવ ખોદાઈ રહ્યું છે એમાંથી તમને સારી માટી ઉપયોગિતા થતી હોય તો તમારી ખેતરની જમીન માટે, કોઈ વેચવા માટે નહીં, ચોરી કરવા માટે નહીં, ચોરી કરશો તો પકડાવશો, પરંતુ ખેતર માટે પોતાની વાડીને, પોતાની જમીનને નવસાધ્ય કરવું હશે તો સરકારનું જે પરિપત્ર છે એ અનુસાર તમે અહીંથી લસો લઈ જશો તો તમને ઉપયોગિતા પણ મળશે, ફાયદો પણ થશે. તો ફરી ફરીને આજે આ કામની મુલાકાત લીધી, જે કામ કીધું હતું એ કામ કર્યું, મારી ગ્રાન્ટ પણ પહોંચી ગઈ છે, એમાં વ્યવ પૈસા પણ પહોંચી ગયેલા છે અને સંસ્થાઓના દાતાઓના પૈસા પણ પહોંચ્યા છે. અને કામ તમે જોઈ રહ્યા છો કે અત્યારે છેલ્લા લગભગ એકાદ મહિનાથી કામગીરી ચાલી રહી છે અને હજી પણ કહે છે કે એકાદ મહિનો કામ ચાલશે તો ખૂબ મોટું કામ પાણી બચાવવા માટેનું થશે. એટલે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આ કાર્ય અમે એક મહિનાનો ટાઈમ થયો, છેલ્લી લાસ્ટ સાત તારીખે અમે સ્ટાર્ટ આપ્યો હતો અને એક મહિનો થયો આ કાર્ય ચાલુ કર્યો એને, અને હજી અમારો લક્ષ્ય છે એક મહિનો હજી ચલાવશું. અને આ કાર્યમાં આજુબાજુ વિસ્તારમાં પાણી સંગ્રહ થશે અને આજુબાજુ વિસ્તારમાં બધા ખેડૂતોને પાણી રિચાર્જ થશે, એનામાં પાણીમાં સ્તરમાં ઉપર આવશે, એના માટે ફાયદો થશે અને ખેતીવાડી એનાથી સારું થઈ થશે, પાણીની ગુણવત્તા એનામાં સારી થશે. એવો અમારો લક્ષ્ય છે કે આ તળાવ એક મહિનો થયો અને બીજો એક મહિનો ચલાવશું એટલે લગભગ પિસ્તાલીસ સી પિસ્તાલીસ હજાર સીએમ કામ થવાનું છે, એવો અમારો ટાર્ગેટ છે.
અન્ય ગામોને અને બધાને તો હું એ જ પ્રેરણા આપું છું કે અમે જ્યારે આ મંદિરનો ઉત્સવ કર્યો ત્યારે જે ડાયરો સંતવાણીનો પ્રોગ્રામ હતો એનામાં અમે આમ તો જસ્ટ બધા ગાયોના ચારા માટે જ ઉપયોગમાં લેતા હોય છે, પણ અમે અલગથી થોડું એવું વિચાર્યું કે ગાયોના ચારા માટે તો ઘણા બધા હવે ઓલા થતા હોય છે, આપતા હોય છે, પણ આ જળ સંગ્રહ કરવા માટે અમે મંદિર જે નિર્માણ કર્યું એના અનુસંધાને જેવું મંદિર આપણે ભગવાનનું મંદિર કરીએ છીએ એ રીતે જલ મંદિર બનાવીએ આપણે, એવો અમે નક્કી કર્યું. અને ડાયરાની જે ગોર થાય એ આપણે આમાં વાપરવાની, બાકી જે દાતાઓ મળે કે જે મળે એમ એવી રીતે આ કાર્ય કરતા જવાનું અમે એવી રીતે નક્કી કર્યું હતું. ધારાસભ્ય શ્રી ઉપસ્થિત રહ્યા હતા એ તો એના માટે એવું છે કે અમે જ્યારે પ્રોગ્રામ અમારો હતો ત્યારે એ ધારાસભ્ય સાહેબ પાંચ લાખની ગ્રાન્ટ જાહેર કરી ગયા હતા, તો એ ગ્રાન્ટ એને આનામાં વાપરવા માટે અમે આમાં વાપરીને છે, તો અમે એમને આમંત્રણ આપ્યું હતું કે તમે જે ગ્રાન્ટ આપી છે તો કામ કેવું થઈ રહ્યું છે એના માટે સ્થળ વિઝિટ કરો, તો એના માટે એ આવ્યા હતા. તો અને બધાને બીજા ગામોને પણ હું એ કહેવા માંગીશ કે ભાઈ આપણે ગાયોના ચારા માટે તો કરીએ જ છીએ અને આ પ્રકૃતિ માટે જો જળ આપણે બચાવશું તો જ આપણે આગળ વધારી શકશું. અને ગાયો ગાયોને ચારો આપવો એ એક સારું જ છે, પણ અત્યારે હવે જે યુગના હિસાબે પાણીના સ્તર ઊંડા ગયા છે એના માટે આપણે જો આવા જલ મંદિરો જ બનાવશું તો આપણે આગળ આપણે ખેતીવાડી બચાવી શકશું અને આગે ખેડૂતો ટકી શકશે.
જે પાટીદાર સમાજ જે પણ આ કાર્ય કરી રહ્યું છે એ સરાહનીય છે ને હું બધાને એમ કહીશ કે આવા કાર્ય કરતા રહો, કેમ કે આ જળ હશે તો જીવન હશે, જળ બચશે તો આપણે બચશું, નકર આપણે બચવાના નથી. તો એ હિસાબે હું બીજા બધા સરપંચોને કહું છું કે આવા તમે કાર્ય કરો અને એમાં સહભાગી થાઓ.